સુરત સહિત રાજ્યભરમાં હાલ નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈને ફરનારાઓ સાથે કારમાં બ્લેક ફિલ્મ લગાડનારાઓ સામે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે સુરત પોલીસે પણ નંબર પ્લેટ વગરના વાહનો સાથે કારમાં બ્લેક ફિલ્મ લગાડનારાઓ સામે કાર્યવાહી હાથ ધરી હતી. બ્લેક ફિલ્મ લગાડનાર કાર હંકારનારાઓને દંડ ફટકારવાની સાથે કેટલીક કાર ડિટેઇન પણ કરાઈ હતી.
સુરત શહેર વિસ્તારમાં ખામીયુક્ત જે વાહનો ફરી રહ્યા છે હાલમાં, કે જેમને કાળા કાચ, ડાર્ક ફિલ્મ લગાવેલી છે અને નંબર પ્લેટ જે વાહનોના તૂટેલા છે, એ સિવાય જે પણ ખામીયુક્ત વાહનો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ આપેલી છે. અને આ ડ્રાઈવની કામગીરીમાં અમે વાય જંકશન ખાતે હાજર છીએ. અમારી ટીમ દ્વારા જે ખામીયુક્ત વાહનો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. બ્લેક ફિલ્મના પાંચસો રૂપિયા દંડ છે અને જે નંબર પ્લેટ તૂટેલા વાહનો હોય, જેમ કે ટુ વ્હીલર વાહન હોય તો ત્રણસો રૂપિયા અને ફોર વ્હીલર વાહન હોય તો પાંચસો રૂપિયા અને એનાથી મોટું વ્હીકલ હોય તો નિયમ પ્રમાણે જે દંડ વસૂલવાની કાર્યવાહી કરવાની હોય છે એ અમે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ.